નમસ્કાર, સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો રાજકોટના મવડી વિસ્તારમાં રહેતા એસ્ટેટ બ્રોકર ભાગીદારોએ જમીનમાં તેમની સાથે છેતરપિંડી થઈ હોવાની ફરિયાદ પોલીસ ચોપડે નોંધાવી હતી. ત્રણ કરોડ જેટલી અ, જે અ, રકમની છેતરપિંડી તેમની સાથે થઈ હોય તે લઈને સ્વામિનારાયણ સંપ્રદાયના અનેક એવા સ્વામીઓ છે કે તેમની સામે તેમણે એક ગૌશાળા અને એક મંદિર બનાવવા બાબતે છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારે જે આરોપીઓ છે જેટલા પકડાયા છે ને તે સિવાયના ચાર જેટલા સ્વામીઓ છે કે જેની સામે લુકઆઉટ નોટિસ જાહેર કરવામાં આવી છે. શું છે સમગ્ર મામલો, જોઈએ અમારા અહેવાલમાં.
મવડીના નવલનગરમાં રહેતા અને ભક્તિનગર સર્કલ પાસેના મેઘાણી રંગભુવનમાં ઓફિસ ધરાવતા જસ્મીન બાલાશંકર માઢક અને જય મોલિયા નામના એસ્ટેટ બ્રોકર ભાગીદારો સાથે ધોરાજીના જાલણસરના વિજયપ્રકાશ સ્વામી ઉર્ફે લિપિ સ્વામી, જૂનાગઢના જયકૃષ્ણ સ્વામી ઉર્ફે જે કે સ્વામી, અંકલેશ્વર પાનોલીના માધવપ્રિય સ્વામી ઉર્ફે એમપી સ્વામી, આણંદના દેવપ્રકાશ સ્વામી ઉર્ફે દેવપ્રિય સ્વામી, સુરતના લાલજી બાવાભાઈ ઢોલા, સુરતના સુરેશ ધુરી, ભૂપેન્દ્ર પટેલ, વિજયસિંહ આલુસિંહ ચૌહાણ સહિતની ટોળકી દ્વારા લીંબ ગામે પોઈચા જેવું મંદિર અને ગૌશાળા બનાવવા માટે જમીન ખરીદવાના બહાને રૂપિયા ત્રણ પોઈન્ટ ચાર કરોડની ઠગાઈ કરવામાં આવી હોવાની ફરિયાદ જસ્મીન માઢકે નોંધાવતા પોલીસે ચીટર ટોળકી સામે ગુનો નોંધ્યો હતો. મવડી વિસ્તારમાં રહેતા એસ્ટેટ બ્રોકર ભાગીદારો સાથે જમીનના કમિશન આપવાના બહાને ત્રણ કરોડની ઠગાઈ કર્યાના બનાવમાં ચાર સ્વામી સહિતની ટોળકી વિરુદ્ધ પોલીસે ગુનો નોંધ્યો, જેમાં પોલીસે સુરતમાં રહેતા ચીટર ટોળકીના સાગરીત અને કામરેજના શિક્ષકને ઝડપી લઈ ચાર દિવસના રિમાન્ડ મેળવી ફરાર સ્વામી ટોળકી સહિતને ઝડપી લેવા દોડધામ શરૂ કરી. દરમિયાન રાજકોટમાં આર્થિક ગુના નિવારણ શાખાએ બાતમીના આધારે ભૂપેન્દ્ર પટેલ અને વિજયસિંહ ચૌહાણની ગોવાથી ધરપકડ કરી અને રાજકોટ લાવ્યા બાદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે બંને આરોપીઓના સાત દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. જ્યારે ભૂગર્ભમાં રહેલા ચારેય સ્વામી વિદેશ નાસી ન જાય તે માટે પોલીસ દ્વારા ચારેય સ્વામી વિરુદ્ધ લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરી છે. આઠમાંથી ત્રણ આરોપીઓની ધરપકડ કરાઈ છે. રાજકોટ ભક્તિનગર પોલીસે ચાર સ્વામી સહિત આઠ લોકો સામે ત્રણ કરોડની છેતરપિંડીની ફરિયાદ બાદ તપાસ આર્થિક ગુના નિવારણ શાખાને સોંપવામાં આવી છે. તપાસ દરમિયાન આ ટોળકી સામે અલગ અલગ આઠ જેટલી ફરિયાદ નોંધાઈ હોવાનું સામે આવતા જો કે ચારે સ્વામી વિદેશ નાસી છૂટ્યા છે કે નહીં તે અંગે ચોક્કસ માહિતી હજુ સુધી પોલીસને મળી નથી. જ્યારે આ ગુનામાં સુરત પોલીસે એક અને બે આરોપીઓને રાજકોટ પોલીસ દ્વારા પકડવામાં આવેલ છે, જ્યારે સ્વામી સહિત પાંચ આરોપીઓ હજુ ફરાર છે, જેને પકડી પાડવા પોલીસે તપાસ હાથ ધરી છે.
તો જે રીતે જ્યારથી ફરિયાદ નોંધાઈ ત્યારથી લઈને પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. અનેક લોકોની ધરપકડ થઈ છે, જ્યારે ચાર જેટલા સ્વામી છે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, જેને લઈને તેમની સામે લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. પણ હજુ સુધી તે સ્વામીઓ અ, દેશમાં છે કે દેશ છોડીને જતા રહ્યા છે તે પણ હજી પોલીસમાં ચોક્કસ તપાસમાં સ્પષ્ટ નથી થયું.